45 ડિગ્રી તાપમાન વચ્ચે ક્ષત્રિયોની પદયાત્રા પરિણામમાં એક દિવસ પહેલા પહોંચશે માતાના મઢ. રાજકોટ ખાતેથી ગઈકાલે ક્ષત્રિય સમાજના આગેવાન, યુવાનો અને મહિલાઓ ક્ષત્રિય સમાજ અને ખાસ કરી જાડેજાના કુળદેવી મા આશાપુરા માના ચરણોમાં શીશ ઝુકાવી પદયાત્રાની શરૂઆત કરી છે. આ ધમધમતા તપમાં ક્ષત્રિય સમાજના લોકોએ પદયાત્રા શરૂઆત કરી છે. આગામી 4 જૂનના રોજ ગુજરાતની 26 લોકસભા સીટની સાથોસાથ દેશની 582 લોકસભા સીટના પરિણામો જાહેર થનાર છે, ત્યારે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં ક્ષત્રિય સંમેલનની શરૂઆત કુળદેવી મા આશાપુરાના મઠ ખાતેથી કરવામાં આવી હતી. હવે આંદોલન પૂર્ણ થઈ ગયું છે ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો તેમજ મહિલાઓ દ્વારા 325 કિલોમીટરની લાંબી પદયાત્રા શરૂઆત કરવામાં આવી છે. રાજકોટ ખાતેથી ગુરુવારના રોજ ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓએ ક્ષત્રિય સમાજ અને ખાસ કરી જાડેજાના કુળદેવી મા આશાપુરા માના ચરણોમાં શીશ ઝુકાવી પદયાત્રા શરૂઆત કરી છે. આ સમયે ઢોલ વગાડી પદયાત્રાની શરૂઆત કરી પેલેસ રોડ સ્થિત મા આશાપુરા માના મંદિર ખાતેથી કરવામાં આવી હતી.
આમ તો પદયાત્રા અમારી ગુજરાતમાંથી 40 જગ્યાએ નીકળે છે. જેમ કે આજે મા આશાપુરાના મંદિરેથી, મા અંબાના મંદિરે, બહુચરના મંદિરેથી, ખોડિયારમાંના મંદિરેથી, એમ અલગ અલગ જગ્યાએ દરેક તાલુકામાં, શહેરમાં અને મોટા જિલ્લાઓમાં દરેક જગ્યાએ જ્યાં માતાજી નજીક થતું હશે એ રીતે આ પદયાત્રાનું આયોજન કરેલું છે. જેમ કે આજે રાજકોટ આશાપુરાના મંદિરેથી 325 કિલોમીટર મા ભગવતીના શરણોમાં માતાના મઢ માથું ઝુકાવવા જઈએ છીએ, એટલા માટે કે આ આંદોલન અમારું એટલું સફળ રહ્યું, મા ભગવતીની કૃપા રહી, માતાજીના આશીર્વાદ ક્ષત્રિયો પર રહ્યા અને અન્ય સમાજ સાથે જોડાણા. તો મા ભગવતીએ જેમ અમારા રથો જે કાઢ્યા હતા ગામે ગામ અને શહેરે શહેર, એમાં પણ ભવ્ય સફળતા મળી, અન્ય સમાજ સાથે જોડાણો અને માતાજીને અત્યારે અમે આશીર્વાદ લેવા જાય છીએ અને એનો આભાર માનવા જાય છીએ કે મા ભગવતી કાયમ માટે આવી રીતે અમારા ભાલે રહેજે, અમારા સમાજને, અન્ય સમાજને, બધાને સુખ સમૃદ્ધિને શાંતિ આપજે. એવી ધર્મ રથયાત્રા જેમ કાઢી હતી એમાં પદયાત્રા કાઢી એ માતાજીનો આભાર માનવા માટે માતાના મઢ એમ અલગ અલગ 40 સ્થળોએ માતાજીના મંદિરે અલગ અલગ આવી રીતે પદયાત્રીઓ આજથી શરૂ કરવાના છે આવતી 4 તારીખ સુધીમાં.